Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ શિવ વિવાહ વિશે. સૃષ્ટિની સૌ પ્રથમ લવ સ્ટોરી માતા પાર્વતી અને ભોળાનાથની. ભોળાનાથના લગ્નની વર્ષગાંઠ શિવરાત્રિના બીજા દિવસે શિવગણોને ભોજન કરાવવાની પરંપરા. ભોળાનાથ સૃષ્ટિના પહેલા એવા જમાઈ છે જેમને ભલે બે સસરા મળ્યા હોય, પરંતુ બંને સસરા બહુ ઘમંડી છે, અથવા એવું કહી શકાય છે કે ભોળાનાથ સૃષ્ટિના પ્રથમ સસુર ઉત્પીડિત જમાઈ હતા. દક્ષે તો ભોળાનાથનું અપમાન કર્યું હતું, પરંતુ હિમાચલ પણ કંઈ ઓછા ન હતા. પહેલા હિમાચલની સામે શિવજીના જાનૈયાઓએ ગાયું હતું. જ્યાં પણ લવ સ્ટોરીની વાત ચાલતી હોય છે ત્યાં રાધા કૃષ્ણ તસવીર સામે આવી જાય છે, પરંતુ સૃષ્ટિની સૌથી પહેલી લવ સ્ટોરી તો માતા પાર્વતી અને ભોળાનાથ છે. પત્ની પતિ સાથે જીદ કરીને પિયર જાય છે અને પોતાના પિયરમાં પતિ માટે સ્થાન ન જોતા તે ગુસ્સે આવીને પોતાના પ્રાણ ત્યાગ કરી દે. પતિ પણ પત્નીની જીદની અવગણના કરીને પત્નીના વિયોગમાં પ્રલયંકારી ક્રોધમાં આવી જાય છે. તે પતિ પત્નીનો અતૂટ પ્રેમ આવતા જન્મમાં અદ્વિતીય લવ સ્ટોરી બનીને આવે છે. પૂર્વજન્મના પતિને પ્રાપ્ત કરવા માટે માતા પાર્વતી તપસ્યા કરીને આ જન્મમાં બીજો અવતાર લઈને તેમની સાથે લગ્ન કરવાનું વચન લે છે અને આવી લવ સ્ટોરીમાં માતા પાર્વતીની માંગ મેના શિવને પોતાના જમાઈના રૂપમાં જોઈને બેહોશ થઈ જાય છે અને સસરા હિમાચલને ગુસ્સો આવે છે. ગુસ્સામાં આવી તેઓ શિવના જાનૈયાઓને ભોજન નથી કરાવતા. શિવગણ ભૂખ્યા માતા પાર્વતીને વિદાય કરીને પાછા આવી જાય છે અને કૈલાશ આવીને ભોજન કરે છે. ત્યારે શિવરાત્રિ એટલે કે ભોળાનાથના લગ્નની વર્ષગાંઠના બીજા દિવસે શિવગણોને ભોજન કરાવવાની પરંપરા છે. ભગવાન શિવ અને પાર્વતીના લગ્નનું આયોજન ખૂબ જ ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. પાર્વતીની બાજુના ઘણા રાજાઓ અને રાજવીઓ લગ્નમાં હાજર રહ્યા હતા, પરંતુ શિવના પક્ષમાંથી કોઈ સંબંધીઓ નહોતા, કારણ કે તે કોઈ પરિવારનો ન હતો. ચાલો જાણીએ આગળ શું થયું. ભગવાન શિવના લગ્નમાં તમામ પ્રકારના જીવો આવ્યા હતા. જ્યારે શિવ અને પાર્વતીના લગ્ન થવાના હતા ત્યારે એક ખૂબ જ સુંદર ઘટના બની. તેમના લગ્ન ખૂબ જ ભવ્ય સ્કેલ પર થઈ રહ્યા હતા. આવા લગ્ન પહેલા ક્યારેય થયા ન હતા. શિવ, જે વિશ્વમાં સૌથી તેજસ્વી વ્યક્તિ હતા, બીજા અસ્તિત્વને તેમના જીવનનો એક ભાગ બનાવવાના હતા. તેમના લગ્નમાં નાના મોટા લોકોએ હાજરી આપી હતી. બધા જ દેવતાઓ ત્યાં હાજર હતા. એટલું જ નહીં, રાક્ષસો પણ ત્યાં પહોંચી ગયા. સામાન્ય રીતે જ્યાં દેવો ગયા ત્યાં દાનવોએ જવાની ના પાડી અને જ્યાં દાનવો ગયા ત્યાં દેવો ન ગયા. શિવ પશુપતિ છે, મતલબ કે તેઓ તમામ જીવોના દેવ છે, તેથી તેમના લગ્નમાં તમામ પ્રાણીઓ, જીવજંતુઓ અને તમામ જીવો હાજર હતા.
તેના લગ્નમાં ભૂત અને પાગલ લોકો પણ મહેમાન બનીને આવ્યા હતા. તેઓ એકબીજા સાથે જરાય સહમત નહોતા, પરંતુ તે શિવના લગ્ન હતા, તેથી તેઓએ તેમના તમામ ઝઘડા ભૂલીને એકવાર સાથે આવવાનું નક્કી કર્યું. શિવ પશુપતિ છે, મતલબ કે તેઓ તમામ જીવોના દેવ છે, તેથી તેમના લગ્નમાં તમામ પ્રાણીઓ, જીવજંતુઓ અને તમામ જીવો હાજર હતા. તેના લગ્નમાં ભૂત અને પાગલ લોકો પણ મહેમાન બનીને આવ્યા હતા. તે એક શાહી લગ્ન હતા, એક રાજકુમારીના લગ્ન હતા, તેથી લગ્ન સમારંભ પહેલા એક મહત્વપૂર્ણ સમારંભ યોજવો પડ્યો. ભગવાન શિવ અને દેવી પાર્વતીની વંશાવળીનું વર્ણન. વર અને કન્યા બંનેની વંશાવળી જાહેર કરવાની હતી. રાજા માટે તેનો વંશ સૌથી મહત્વની વસ્તુ છે અને તેના જીવનનું ગૌરવ છે. તેથી પાર્વતીની વંશાવળી ખૂબ જ ધામધૂમથી સંભળાવી. થોડો સમય આવું ચાલતું રહ્યું. અંતે જ્યારે તેને પોતાના વંશના મહિમાનું વર્ણન કરવાનું સમાપ્ત કર્યું, ત્યારે તે શિવ વર જ્યાં બેઠો હતો તે તરફ વળ્યો. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.